Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારતીય અને પાકિસ્તાની સેના વચ્ચે ગોળીબાર ચાલી રહ્યો છે. આ ગોળીબારમાં ભારતીય સેનાના એક સૈનિકને ગોળી વાગી હતી અને તે શહીદ થઈ ગયા. ઉલ્લેખનીય છે કે સાત મેના રોજ ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર ચલાવ્યો હતો. ત્યારથી સરહદ પર સતત ગોળીબાર ચાલુ છે. ભારતીય સેના દ્વારા નાગરિકોને નુકસાન ન થાય તેનું ધ્યાન રાખતા આતંકવાદીઓને જ નિશાન બનાવતું ઓપરેશન સિંદૂર હાથ ધરાયા બાદ પાકિસ્તાન પોતાની નાપાક હરકતોથી બાજ નથી આવી રહ્યું. ગઈકાલે જમ્મુ કાશ્મીરના પૂંછમાં આવેલી એલઓસી ખાતે સીઝફાયરનું ઉલ્લંઘન કરતા ઓછામાં ઓછા પંદર નાગરિકોના મોત થયા છે, જ્યારે તેતાલીસ જેટલા ઘાયલ થયા છે. એક બાજુ પાકિસ્તાનના રક્ષામંત્રી ભારત સામે કોઈ કાર્યવાહી ન કરવાની ખાતરી આપી રહ્યા છે, તો બીજી બાજુ પાકિસ્તાની સેના સળંગ પંદરમા દિવસે સીઝફાયરનું ઉલ્લંઘન કરી રહી છે. ઉલ્લેખનીય છે કે પાકિસ્તાનના રક્ષામંત્રીએ જણાવ્યું હતું કે જો ભારત આગળ કોઈ નવી કાર્યવાહી હાથ ન ધરે તો પાકિસ્તાન હુમલો કરશે નહીં. ભારતે મંગળવારે રાત્રે એક ત્રીસ વાગે પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. પહેલગામમાં પાકિસ્તાનની નાપાક પ્રવૃત્તિઓનો બદલો લેવા માટે ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન હેઠળ દેશે પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા કર્યા અને તેમને નષ્ટ કર્યા. ભારતે જૈશ એ મોહમ્મદ, લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.